નમસ્કાર દર્શક મિત્રો, હું છું શ્યામલ મહેતા, આપ જોઈ રહ્યા છો BAAJ NAJAR. મિત્રો, ભારતના ચૂંટણી પંચ દ્વારા વિસાવદર અને કડીની ખાલી પડેલી બેઠકો માટે પેટા ચૂંટણીની જાહેરાત કરી દેવામાં આવી છે. લાંબા સમયથી આ ચૂંટણી વિશેની જાહેરાતની રાહ જોવાતી હતી. ત્રણેય પક્ષો ભાજપ, કોંગ્રેસ અને આપ ત્રણેય માટે આ ચૂંટણી એક સેમીફાઇનલ સમાન છે. આગામી તારીખ 26 મેથી આ ચૂંટણી માટે ફોર્મ ભરવાની શરૂઆત થશે. 19મી જૂને મતદાન થશે અને 23 જૂને તેનું પરિણામ આવશે. પરિણામ જે આવે તે, પરંતુ આ ચૂંટણી ગુજરાતના રાજકીય પરિપ્રેક્ષ્ય માટે ખૂબ અગત્યની છે. તેનું કારણ છે કે 2027માં ગુજરાતમાં વિધાનસભાની ચૂંટણીની મુખ્ય ચૂંટણીઓ થવાની છે. એટલે આ ચૂંટણીઓ જે છે, અત્યારે જે પેટા ચૂંટણી છે તે ગુજરાતની જનતાનો, ખાસ કરીને સૌરાષ્ટ્રની જનતાનો મૂડ પારખવાનો રાજકીય પક્ષો માટે અવસર છે. અને આ ચૂંટણીના પરિણામો આગામી વિધાનસભામાં 2027ની જે વિધાનસભાની ચૂંટણી આવવાની છે તેના માટેની રાજકીય પક્ષોની રણનીતિ ઘડવા માટે ખૂબ અગત્યની છે. એટલા માટે કહેવાય છે કે આ ચૂંટણી એ સેમીફાઇનલ છે. 2027ની ફાઇનલ પહેલાં આ ચૂંટણી એ સેમીફાઇનલ છે. આમ આદમી પાર્ટીએ તેમના સૌથી સક્ષમ ઉમેદવાર ગોપાલ ઇટાલિયાને વિધાનસભા માટે જાહેર કરી દીધા છે ઉમેદવાર તરીકે વિસાવદરની બેઠક માટે. વિસાવદરની બેઠક ખાસ કરીને સૌરાષ્ટ્રનો મૂડ પારખવા માટે એ ખૂબ અગત્યની છે, કારણ કે મોટાભાગે ખેડૂત પ્રભાવી બેઠક છે અને આશ્ચર્યજનક પરિણામો આપવા માટે જાણીતી છે. અહીં આપ પાર્ટીનું ના ઉમેદવાર જીતેલા ગત ચૂંટણીમાં ભૂપતભાઈ ભાયાણી, જેમણે રાજીનામું આપી અને ભાજપમાં પ્રવેશ કર્યો. હવે આપ પાર્ટી પોતાનો આ ગઢ છોડવા માગતી નથી, કારણ કે ગત ચૂંટણીમાં તેમના ઉમેદવાર જીતેલા છે. અહીં ભૂપતભાઈ ભાયાણી ભાજપ તરફથી ઉમેદવાર થવાની કોશિશમાં છે. બીજા એક ઉમેદવાર છે હર્ષદભાઈ રીબડિયા, જે કોંગ્રેસમાંથી ભાજપમાં ગયા છે, તેઓ પણ દાવેદાર છે. એટલે ભાજપમાંથી આ બે દાવેદાર છે. કોંગ્રેસમાંથી કોણ આવે તે અત્યાર સુધી કંઈ નક્કી નથી.
એટલે બહારના પણ મજબૂત ઉમેદવાર હોઈ શકે, સ્થાનિક સ્તરે પણ કોઈ એવું નવું નામ હોઈ શકે. એટલે એમ કહી શકાય કે આ સેમીફાઇનલનો જંગ ખૂબ રોમાંચક જામવાનો છે. કડીની ચૂંટણી પણ સાથોસાથ છે, છતાં વિસાવદરની બેઠકનું ખૂબ વધારે મહત્ત્વ છે. વિસાવદરની બેઠક સમગ્ર સૌરાષ્ટ્રનો મૂડ રાજકીય પક્ષોને જણાવી દેશે. એટલે રાજકીય પક્ષો ક્યાં શું ખૂટે છે, કઈ વાતથી તેઓ પરાજિત થઈ શકે છે, કઈ વાતથી તેઓ જીતી શકે છે, તેની રણનીતિ આ વિસાવદરની બેઠક પરથી નક્કી કરશે. કઈ પ્રકારના ઉમેદવારો તેમને આગામી વિધાનસભામાં જોશે. સરકાર પક્ષે તમે વિચારો તો સરકારના કયા પગલાંથી જનતા નારાજ છે અને તેમને રીઝવવા માટે શું કરવું જોઈએ, અને વિરોધ પક્ષોના તરફી તમે જુઓ તો કઈ વાત કરવાથી, કઈ વાતનો વિરોધ કરવાથી, કઈ વાત જનતાને ગમે તે જણાવવાથી તેમને આ બેઠક મળે અને આગામી 2027માં સરકાર રચવાના દ્વાર ખુલે. કારણ કે છેલ્લા 3 દાયકાથી ગુજરાતમાં વિરોધ પક્ષો છે તે સત્તાનો વનવાસ વેઠી રહ્યા છે. ત્યારે આ ચૂંટણી પેટા ચૂંટણી હોવા છતાં ખૂબ અગત્યની બની ગઈ છે. આગામી દિવસોમાં આપણને જોવા મળશે. હમણાં તો પ્રચાર અભિયાન શરૂ થઈ ગયું છે. આપ પાર્ટીના ગોપાલ ઇટાલિયા વિસાવદરના અને ભેસાણના ગામડાઓ ખૂંદી રહ્યા છે. ત્યારે ભાજપ અને કોંગ્રેસ આ બંનેને ઉમેદવાર નક્કી કરવાની હજી અવઢવ છે. તેમના ઉમેદવાર કોણ હશે, ઉમેદવાર જાહેર થયા પછી તેમનો આંતરદ્વંદ કેટલો હાલશે. ભાજપ માટે આ ખૂબ કપરો સમય છે, કારણ કે જો આ પેટા ચૂંટણીમાં તેમનો પરાજય થશે તો આગામી 2027ની ચૂંટણીમાં તેમની ચોક્કસ અસર તેમને થશે. કારણ કે એક એવો માહોલ હોય છે કે જે રાજ્યમાં જે પાર્ટીની સરકાર હોય તેઓ પેટા ચૂંટણી મુખ્યત્વે જીતતા હોય છે, અને જો આ પેટા ચૂંટણીમાં તેમનો પરાજય થાય તો તેમના માટે વેકઅપ કોલ સમાન ગણાશે, જાગી જવાનું એક ઘટના બનશે. કારણ કે જો સરકાર તેમની હોય અને તેમ છતાં તેઓ ચૂંટણી હારે તો જનતા તેમનાથી ક્યાંક ને ક્યાંક નારાજ છે, આ સરકારથી નારાજ છે, તેવો એક મેસેજ જશે અને તેની અસર આ વર્તમાન સરકાર પર પણ પડી શકે છે, તેમાં પણ ફેરફાર તોળાઈ શકે છે અને તેમની રણનીતિમાં પણ બદલાવ આવી શકે છે. કોંગ્રેસ લાંબા સમયથી સત્તાનો વનવાસ ભોગવી રહી છે, તેમને માટે કરો યા મરોની સ્થિતિ છે. બીજી એક વાત એ છે કે જો આમ આદમી પાર્ટી જીતે છે તો તે ભાજપ કરતાં તેનું નુકસાન કોંગ્રેસને વધારે થશે, કારણ કે ઘણા લાંબા સમયથી સત્તાનો વનવાસ વેઠી રહેલી કોંગ્રેસ માટે એક અવસર છે 2027ની ચૂંટણી કે ભાજપથી નારાજ એન્ટી ઇન્કમ્બન્સી હોય તો તેનો લાભ તેમને મળે. જો તેવું નહીં થાય તો પંજાબ જેવી સ્થિતિ ગુજરાતમાં પણ સર્જાઈ શકે છે. કોંગ્રેસના મતદારો આમ આદમી પાર્ટી તરફ વળી શકે છે. ભાજપનો અને ભાજપના માટે ફાયદો એ છે કે તેમના વિરોધી મતો આપ અને કોંગ્રેસમાં વેચાઈ જતા આગામી દિવસોમાં તેમને ફાયદો થશે. એટલે જોવાની ખૂબી છે કે કઈ રીતની રણનીતિના આધારે આ પાર્ટીઓ ચૂંટણી લડે છે અને વિસાવદરની જનતા જેમના માટે એક સમગ્ર સૌરાષ્ટ્ર વતી મેસેજ પાસ કરવાની એક તક છે, તે કેવો મેસેજ પાસ કરે છે તે જોવાનું રસપ્રદ રહેશે. જય હિન્દ, જય ભારત.